પક્ષી અને માનવ વચ્ચેના લાગણીસભર સંબંધોનો અનોખો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવકની અંતિમ યાત્રામાં નનામી સાથે પોપટે અંતિમ ફેરા ફર્યાનો અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો હતો. આ વાત છે ઘોઘંબાના ધનેશ્વરની મુવાડી ગામની, જ્યાં નરેશ પરમાર નામના યુવાનનું આકસ્મિક મૃત્યુ થતાં તેમની અંતિમ યાત્રામાં પોપટ પણ જોડાયો હતો. નરેશ પોતે દરરોજ પોતાના પિતા સાથે મંદિર જતો અને ત્યાં મંદિર બહાર પક્ષીઓને દાણા નાખી પાણી પીવડાવતો હતો. તેઓ દરરોજ નિત્યક્રમે મંદિર જતો, જ્યાં ચણ ખાવા આવતા પક્ષીઓ અને ખાસ પોપટ સાથે ખૂબ જ આત્મીયતાનો સંબંધ કેળવાયો હતો. અબોલ પોપટે અંતિમ ઘડી સુધી મિત્રતા નિભાવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે.
ગાંધીજીને પાછળ ને ભાઈ.
અહીંથી પાછું.
પાછો બેઠેલો ને એ જ બેઠેલો, જ્યાં બેઠેલો ત્યાં જ બેઠેલો પાછો એ.
એ કશું પેલું એમ બેહરેલું.
આ કશું હશે એવું લાગે નહીં તો કાકા. હાલો ઘડીએ કાંઈ બે જાય, જો ને અહીંથી જતો જ નહીં.
એ વિચાર કરવા જેવું છે. તો તમે જાને જાને લગ્ન કરવાનું બચ્ચો નો ઇલાજ.
ગયડો હે ગયડો.
કઈથી લીધું? બીજો
હા, પાછો આવીને. હમ. ખાવાનું નહીં લે કદી. એ ચાંદનો એમ કરે.